નમસ્તે બાળકો, આજે આપણે દશાંશ અપૂર્ણાંકના ભાગાકાર શીખીશું. અગાઉ આપણે ગુણાકારના પણ શીખી ગયા છીએ. તો અહીંયા આપણે જોઈએ તો 8.4 ભાગ્યા 7. તો અહીંયા જે આ પોઈન્ટ છે એ શું છે? દશાંશ ચિહ્ન છે, એટલે દશાંશ અપૂર્ણાંકના ભાગાકાર આપણે કહીએ એને. તો અહીંયા સૌથી પહેલાં આપણે એને ભાગાકાર કરીએ તો તમને ખ્યાલ આવી જશે. તો 7 ભાગ્યા 8.4 કેટલા થાય? 8.4. તો હવે 7નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો? 8 આવતા સુધી. હવે દશાંશ સ્થળ ક્યારે દર્શાવવાનું છે તમને જ્યારે આવશે ત્યારે તમને બતાવીશ આગળ. તો 7 એકા 7 કેટલા થાય? 7 એકા 7. તો અહીંયા શું કરવાનું? હવે ભાગાકાર આવ્યો એટલે 8માંથી 7 શું કરવાના? બાદ કરવાના, એટલે 1 વધે. કેટલા વધે? 1. હવે તમારું દશાંશ ચિહ્ન અહીંયા આવી ગયું. અહીંયા દશાંશ સ્થળ આવી ગયું છે એટલે આપણે અહીંયા લખવું પડે, એટલે બતાવવું પડે એમ. ચાલો, દર્શાવી દીધું. હવે અહીંયા 1 વધ્યો છે તો ભાગાકારમાં આપણા ઉપર પાછી સંખ્યા બાકી હોય તે નીચે ઉતારવી પડે. તો 4 આપણે એકની જોડે લખીશું. હવે 7નો 14 સુધી, એટલે 14 આવતા સુધી આપણે શું કરવું પડે? ભાગાકાર બતાવવો પડે. એટલે 7 એકુ 7 ને 7 દુ 14, કેટલા થાય? 7 દુના 14. ચાલો, તો 4માંથી 4 બાદ કરીએ તો 0, 1માંથી 1 બાદ કરીએ તો 0. તો આપણું શેષ 0 છે અને ભાગફળ આવ્યું 1.2, એટલે કે 8.4 ભાગ્યા 7 બરાબર 1.2 જવાબ આવે. આ પોઈન્ટવાળા ભાગાકાર, જેને આપણે દશાંશ અપૂર્ણાંકના ભાગાકાર પણ કહીએ છીએ. તો બીજો દાખલો છે આપણો 6.69 ભાગ્યા 3. તો અહીંયા આપણે ભાગાકાર કરીએ છીએ, પરંતુ દશાંશ ચિહ્નને અવગણીને જ આપણે ભાગાકાર કરીએ છીએ. દશાંશ સ્થળ આપણે દર્શાવીએ છીએ ખરા, પરંતુ જે પ્રમાણે આપણે ભાગાકાર કરીએ છીએ સાદી રીતે જ પ્રમાણે આપણે કરવાનો છે. એટલે કે અહીંયા 3 ભાગ્યા 6.69. તો અહીંયા 3નો ભાગાકાર ક્યાં કરવાનો છે? 6 જોડે. એટલે 3નો ઘડિયો કેટલા સુધી બોલીશું તો 6 આવશે. તો 3 એકુ 3 ને 3 દુ 6. અગાઉ આપણે ભાગાકાર શીખી ગયા છીએ, એટલે 3 દુના 6.
તો અહીં 6 આપણે મૂકીશું. તો 6માંથી 6 બાદ કરવાના છે. ભાગાકારમાં હંમેશા બાદબાકી જ કરવાની બાળકો. ચાલો, હવે અહીંયા બીજી સંખ્યાનો વારો આવે, પરંતુ અહીંયા દશાંશ સ્થળ આવી ગયું છે, તો દશાંશ સ્થળ આપણે દર્શાવી દેવાનું ઉપર. પહેલેથી દર્શાવીએ તો પણ ચાલે બાળકો, પરંતુ આપણે જેમ ગણતરી કરતા જઈએ ને એમ જ્યારે આવે ત્યારે આપણે દર્શાવી દેવાનું, એટલે ભૂલ પડે નહીં. ચાલો, તો હવે ફરી બીજા 6નો વારો આવ્યો છે, તો 3 દુ 6, 3 દુ 6. આપણે અહીંયા પહેલાં 6 મૂકેલા અને પછી આપણે 6 અહીંયા નીચે દર્શાવવાના છે. 6 ઉતારીને પછી આપણે ગણતરી કરવાની હતી, તો 6. તો હવે 6માંથી 6 બાદ કરીએ તો શું થાય? 0 રે. શું છે? 0 રે. હવે આપણે 6ને અહીં ઉતારીને એનો ભાગાકાર કર્યો. હવે એ જ રીતે આપણે 9ને પણ આપણે નીચે ઉતારીશું. તો 3નો ઘડિયો ક્યાં સુધી બોલીશું? 9 સુધી. ક્યાં સુધી? 9 સુધી. એટલે 3 તારી 9. કેટલા? 3 તારીના 9. તો 9માંથી 9 જાય તો શું થાય? 0 રે. તો આપણું શેષ કેટલા આવ્યો? 0. અને ભાગફળમાં 2.23 આવ્યા. કેટલા આવ્યા? 2.23. ચાલો, તો અહીંયા લખીએ કે 6.69 ભાગ્યા 3 બરાબર 2.23. ચાલો આગળ બીજું જોઈએ. તો અહીંયા 3.68 ભાગ્યા 16, તો એનો ભાગાકાર અહીંયા આપણે નીચે કરીએ તો 16 ભાગ્યા 3.68. આ ભાગાકાર પેલા અગાઉ બે ભાગાકાર જોયા, ત્યાર પછી આપણે આ ભાગાકાર જોઈએ તો એમાં તો અહીંયા જોયું કે 3.68નો એને ભાગાકાર કરવાનો છે, તો 16નો ત્રણેય ભાગ ચાલશે? નહીં ચાલે. તો શું કરવું પડે? આપણે શૂન્ય મૂકવું પડે. કેમ કે શૂન્ય મૂકીએ તો આપણને દશાંશ સ્થળ દર્શાવવામાં સરળતા રહે. ઘણા નથી દર્શાવતા શૂન્ય મૂકતા, પરંતુ આપણે અહીંયા મૂકવું એટલા માટે કે તમને યાદ રહે. જોયું? હવે દશાંશ સ્થળ આવે એટલે મૂકી જ દેવાનું બાળકો. અહીંયા એક સંખ્યા પછી હોય ને બે સંખ્યા પછી હોય તો એ પ્રમાણે દર્શાવવાનું.
તો હવે શું કરીશું? 3 અને 6 એટલે કે 36નો સાથેનો ભાગાકાર કરીશું. દશાંશ સ્થળને આપણે અવગણીને ભાગાકાર કરવાનો છે, એ તમારે યાદ રાખવાનું. તો અહીંયા 36ને જોડે લઈશું, એટલે કે 16 એકુ 16 ને 16 દુના 32, 16 તારીને 48 વધી જાય, એટલે 16 દુના 32 આપણે અહીંયા લખીશું. હવે શું કરીશું? આ બંનેનો ભાગાકાર બાદબાકી કરીશું, એટલે કે 6માંથી 2 જાય તો કેટલા વધે? 4 વધે, ને 3માંથી 3 બાદ કરીએ તો 0 વધે. અહીંયા આપણે 0 એટલા માટે મૂક્યું બાળકો કે 3 સાથે એનો ભાગાકાર થતો નહોતો, એટલે બે સંખ્યા લેવી પડી, એટલે આપણે 0 મૂકવું પડ્યું. 0 ના મૂકો તો ચાલે, પરંતુ આપણે દશાંશ સ્થળ દર્શાવવાનું છે એટલા માટે આપણે લખવું જ પડે. તો આપણને દશાંશ સ્થળ દર્શાવવામાં આપણને સરળતા રહે બાળકો. આ ફરી કહ્યું તમને. હવે અહીંયા નીચે 4 છે, તો અહીંયા ઉપર 8ની ગણતરી બાકી છે ભાગ કરવાની, તો એને આપણે 4 જોડે નીચે ઉતારીશું. હવે અહીંયા 48 આવ્યા છે, તો 16નો ઘડિયો ક્યાં સુધી બોલીશું? 48 આવતા સુધી, કે 16 એકુ 16, 16 દુ 32 ને 16 તારી, એટલે 16 તારીના 48, કેટલા આવ્યા? 48. હવે એની બાદ બાકી 8માંથી 8 બાદ કરીએ તો 0, 4માંથી 4 બાદ કરીએ તો 0. આપણો શેષ 0 આવી ગયો, એટલે આપણો ભાગાકાર અહીંયા પૂર્ણ થઈ ગયો. એટલે કે ભાગફળમાં શું આવ્યું કે 0.23. 3.68 ભાગ્યા 16 કર્યા તો ભાગફળમાં શું આવ્યું આપણને? 0.23 એનો ભાગાકાર આપણને જવાબ મળે છે. ચાલો એવી જ રીતે આગળ બીજો એક દાખલો જોઈએ. તો 1 પોઈન્ટ એટલે 1.33 ભાગ્યા 7. ચાલો, તો આવી રીતે આપણે ભાગાકાર એને બતાવી દેવાનો, પછી આપણે ગણવાનો છે. તો 7નો ભાગાકાર એક સાથે કરવાનો, તો ભાગ ચાલે ના ચાલે, તો શું કરવાનું? 0 મૂકી દેવાનું. હવે અહીંયા પાછું દશાંશ સ્થળ આવી ગયું, તો દશાંશ સ્થળ આપણે ઉપર દર્શાવી દેવાનું આવે, એટલે એની સંખ્યા ક્રમ પ્રમાણે બાળકો જે પ્રમાણે અહીંયા આપેલું હોય એક સંખ્યા પછી તો એક સંખ્યા પછી આપણે મૂકી દેવાનું છે. તો શું કરવાનું? અગાઉ આપણે જે દાખલો ગણ્યો હતો 3.6 વાળાનું, તો એમાં 36 લીધા હતા એક સાથે. એવી જ રીતે આપણે અહીંયા એક સાથે બંને લેવાના છે. કેટલા? 13. 1.3 છે અહીંયા બતાવેલા, પરંતુ શું કરવાનું? બંનેને 13 ગણીને લેવાના છે, એટલે આપણે દશાંશ ચિહ્ન અવગણીને આપણા ભાગાકાર કરીએ છીએ. એટલે કે 7 એકા 7, જોયું? હવે એની બાદ બાકી એટલે 13, 13માંથી આપણે 7 બાદ કરી દેવાના સીધા. એમ તો આપણે દશા લેવી પડે અને 10માંથી પાછા અહીં બાદ કરવા પડે, પરંતુ આપણને ખબર છે કે 13માંથી 7 બાદ કરીએ તો કેટલા વધે? 6 વધે. કેટલા વધે? 6. હવે 3 બાકી રહ્યા, તો 3ને આપણે પાછા નીચે ઉતારીશું અને એનો ભાગાકાર કરીશું. તો 63 સુધી આપણે 7નો ઘડિયો બોલવો પડશે કે 7 એકુ 7, 7 દુ 14, 7 તારી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છંગ 42, 27 સત્યુ 49, 7 આઠા 56, 7 નવ્વા 63, 7 નવ્વા 63. આપણને 7 નવ્વા 63 સીધા આવડી જાય તો આપણે લખી કાઢવાના છે, ઘડીઓ બોલવાની જરૂર નથી. પરંતુ આ તમારી સમજ માટે કે ક્યાં સુધી આપણે બોલવાનું, આગળ વધી જાય તો દાખલો ખોટો પડે. તો 3માંથી 3 બાદ કરીએ તો 0, 6માંથી 6 બાદ કરીએ તો 0, તો આપણો શેષ આવે છે 0, ભાગફળ આવે છે 0.19 એટલે કે 0.19, એટલે કે 1.33 ભાગ્યા 7 બરાબર 0.19 જવાબ આવે છે. શેષ 0 આવે ત્યાં સુધી આપણે ગણતરી કરવાની છે બાળકો, એટલે આપણને જવાબ મળી જાય. તો 7 ભાગ્યા 11, આ દાખલો બાળકો ધ્યાનથી જોજો એટલે તમને વધારે ખ્યાલ આવશે. ચાલો, તો અહીંયા શું કરવાનું છે? આપણે ભાગાકાર કરવાનો છે, પરંતુ એને ભાગ ના ચાલે તો આપણે આગળ શું કરવાનું છે? શૂન્ય વધારાના ઉમેરવાના છે. કેમ કે ભાગાકારને પૂર્ણ કરવા જરૂરિયાત મુજબ આપણે વધારાના શૂન્ય શું કરીએ? ઉમેરી શકીએ છીએ. તો અહીંયા જો ભાગાકાર ના થતો હોય તો આપણે શૂન્ય ઉમેરીને લખી શકીએ, પણ ક્યારે? દશાંશ સ્થળ દર્શાવીને. તો જુઓ, અહીંયા 11નો 7 જોડે ભાગાકાર કરીએ તો ભાગાકાર ચાલે આગળ? નથી ચાલતો. તો શું કરવું પડે? દશાંશ સ્થળ દર્શાવી અને એક શૂન્ય આપણે લીધું. હવે 70 થયા. કેટલા થયા? 70. પરંતુ અહીંયા 11નો 7 જોડે ચાલતો નથી ભાગ, એટલે આપણે શું કરવું પડે? એનું શૂન્ય મૂકવું પડે. અહીં દશાંશ સ્થળ દર્શાવ્યું છે એટલે અહીંયા પણ દશાંશ સ્થળ આપણે દર્શાવવું પડે. હવે 70 જોડે એને ભાગાકાર કરીએ તો 11 દુ 22, 11 તારી 33, 11 ચોક 44, 11 પાંચા 55, 11 છંગ 66 અને 11 સાતા 77 તો વધી જાય છે, એટલે 11 છંગ શું કરવું પડે? 66 મૂકવા પડે. જોયું?
તો હવે 70માંથી શું કરવાનું? 66ને બાદ કરવાના છે. એટલે શૂન્યમાંથી 6 બાદ ના થાય તો આપણે અહીંયાથી દસકો લઈએ છીએ, બાદબાકીની દશકવાળી તમને આવડે છે. એટલે કે 10માંથી શું કરવાના? 6 બાદ કરીએ તો કેટલા વધે? 4. હવે અહીંયાથી એક દસકો આપણે આ બાજુ લઈ ગયા હતા, અહીંયા દર્શાવતા નથી પરંતુ લઈ ગયા હતા, એટલે અહીંયા કેટલા વધે? ઉપર 7ની ઉપર 6, એટલે 6માંથી 6 જાય તો 0. એટલે કે 70માંથી 66 બાદ થાય તો કેટલા વધે? 4 વધે. હજુ શૂન્ય શેષ કેટલો આવે છે? 4 આવે છે. આપણે લાવવાનો છે 0. તો આપણે ફરી એક શૂન્ય અહીંયા ચડાવવાનું છે ભાગાકારમાં. એ જ શૂન્ય પાછું આપણે અહીંયા નીચે દર્શાવીએ છીએ, 40. જોયું? હવે ભાગાકાર કરીએ તો શું કરીએ? 11 ને 40 સુધી આવતા ગણવાનું છે, એટલે 11 તારીના 33. આગળ જઈએ તો વધી જાય છે, એટલે 11 તારી 33. આ ભાગાકાર સમજવા જેવો છે બાળકો, કેમ કે અહીંયા શૂન્ય ઉમેરતા જઈએ છીએ જ્યાં સુધી આપણે શેષ શૂન્યને આવે ત્યાં સુધી. પોઈન્ટવાળી ગણતરીમાં આપણે શેષ શૂન્ય આવવો જોઈએ, ના આવે તો 2 કે 3 દશાંશ સ્થળ સુધી જ આપણે ગણવાનું છે. દશાંશ સ્થળ પછી 2 કે 3 અંક સુધી જ આપણે શૂન્ય મૂકવાના છે અને ગણવાનું છે. આગળ આપણે ગણતરી કરીએ પણ એનો કોઈ જ એ નથી, એટલે કે કોઈ જ મતલબ નથી એમ. પરંતુ આપણે ચોપડી પ્રમાણે જોઈએ તો 2 કે 3 દશાંશ સ્થળ સુધી જ એની ગણતરી લેવાય છે, આગળ માન્ય નથી. તો વારંવાર પુનરાવર્તન અંકોનું થાય તે અંકો ઉપર ટપકા પણ આપણે કરવા પડે. તો અહીંયા 33 આવ્યા છે, તો 11 તારીના 33. હવે 40માંથી શું કરવાનું છે? 33ને બાદ કરી દેવાના છે. તો તમને ખબર જ છે કે કેટલા વધે? 7 વધે. તો આપણે અહીંયા 7 લખીશું. હવે ફરી 7 આવ્યા. જોયું, વારંવાર શું થાય છે? અંકોનું પુનરાવર્તન થાય છે. શું થાય છે? પુનરાવર્તન થાય છે. જો વારંવાર અંકોનું પુનરાવર્તન થાય તો શું કરવું પડે? એના ઉપર ટપકા કરવા પડે. એટલે અત્યારે અહીંયા ટપકા નથી કરતા, પરંતુ જ્યારે આપણે અહીંયા જવાબમાં મૂકીએ ને ત્યારે એને ટપકા કરવા પડે. કેમ કે એ સંખ્યાઓનું પુનરાવર્તન થયું છે. એવી રીતે આપણે લખી શકીએ. તો અહીંયા 7 આવ્યા છે, તો ફરી આપણે એક શૂન્ય ચડાવીએ અહીંયા, અને એ શૂન્ય પાછું અહીંયા નીચે ઉતારીએ 7ની જોડે. તો ફરી પણ 70 આવ્યા. તો 11 છંગ શું થાય?
66 થાય. શું થાય? 66. તો આપણે 66 પાછા ફરી મૂકીએ. એ જ રીતે 70માંથી 66 બાદ થયા તો જેવી રીતે અહીંયા 4 વધ્યા તો એ જ રીતે પાછા અહીંયા 4 વધે. જુઓ, ફરી પણ શું આવ્યું? 4. એટલે ઉપર પણ 6 3 6 3 જ આવ્યા કરશે જવાબ. જોઈએ આપણે દશાંશ આગળ દર્શાવીને, તો ફરી એક આપણે શૂન્ય કરીએ, અહીંયા ચડાવીએ, જોયું, અને ફરી શૂન્ય ઉતારીએ જો આપણે શૂન્ય જવાબ આવતો હોય તો. પરંતુ 40 છે એટલે 11નો ફરી આપણે 11 તારીના 33 સુધી આપણે લઈ જવું પડે. 11 ચોકના 44 તો ચાલતો નથી, વધી જાય છે 40 કરતાં, એટલે 11 તારીના 33. જોયું, ફરી આપણે 40માંથી 33 શું કર્યું? બાદ થયા, તો પાછા કેટલા વધ્યા? 7 વધે છે. એટલે આવી જ રીતે આપણે શું થયું? વારંવાર સંખ્યાઓનું શું થાય છે? પુનરાવર્તન થાય છે. એટલે એ સંખ્યાઓને શું કરીએ આપણે? એની ઉપર ટપકાથી આપણે દર્શાવી શકીએ. શાનાથી? ટપકાથી આપણે એને દર્શાવી શકીએ. તો અહીંયા આપણું ભાગફળ શું આવે છે કે 0.63 એટલે 6 3 6 3 જ આવે છે. આગળ જ્યાં સુધી આપણે જઈશું ત્યાં સુધી આ જ રીતે આવશે. એટલે આપણે દશાંશ સ્થળ પછી 2 અંક 3 અંક સુધી જ આપણે ગણતરી કરવાની છે ભાગાકારની. આગળ આપણે ગણતરી કરવાની નથી બાળકો. શું કરવાનું? આપણે આગળ ગણતરી કરવાની નથી. એટલે અહીંયા બરાબર કરીને આપણે લખી શકીએ કે 0 પોઈન્ટ શું થયું? 63. કેટલા થયા? આપણું ભાગફળ આવ્યું. પરંતુ વારંવાર આવે છે એટલે એને ઉપર શું કર્યું? ટપકા દર્શાવી દીધા. એટલે ખબર પડે કે આ શું થયું છે, એનું પુનરાવર્તન થાય છે. એટલે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ એને. ચાલો તો આગળ બીજો ભાગાકાર જોઈએ. 11 ભાગ્યા 137.5. તો ભાગ ચાલે તો આપણે ચલાવવાનો છે, ના ચાલે તો આપણે શું કરીએ? અગાઉ દાખલામાં જોઈએ એ પ્રમાણે શૂન્ય મૂકવા પડે. તો 11નો એક સાથે ચાલે છે? નથી ચાલતો. પરંતુ અહીંયા બે સંખ્યા છે એટલે બે સંખ્યા ચાલે છે, એટલે 11 1 11.
વધારે કરીએ તો 13 કરતાં વધી જાય. એક એના ભાગ ચાલે તો બે સંખ્યા બાળકો લેવાની. તો 11 એકુ 11, એટલે 3માંથી 1 બાદ કરીએ તો 2 વધે અને 1માંથી 1 બાદ કરીએ તો 0 વધે. હવે ઉપરથી 7 ઉતારવાના છે. કેટલા? 7. કેમ કે 13નો ભાગાકાર કરી દીધો, હવે 7નો બાકી છે. 7 નીચે ઉતારીએ 2ની જોડે, એટલે આવ્યા 27. એટલે 11 27 આવતા સુધી બોલવાના. એટલે કે 11 એકુ 11, 11 દુ 22, 11 તારી 33 તો વધી જાય છે, એટલે 11 દુના 22. કેટલા? 11 દુના 22 આપણે અહીંયા લખવાના છે. એટલે કે 7માંથી 2 બાદ કરીએ તો 5, 2માંથી 2 બાદ કરીએ તો 0. ચાલો, હવે ઉપરથી અહીંયા 5 નીચે ઉતારીએ, પરંતુ અહીંયા દશાંશ સ્થળ છે એટલે આપણે અહીંયા દર્શાવી દઈએ. જ્યારે દશાંશ સ્થળ આવે ગણતરીમાં એટલે એને આપણે અહીંયા દશાંશ સ્થળ દર્શાવી દેવાનું, એટલે કે પોઈન્ટ બતાવી દેવાનું. હવે પોઈન્ટ પછી 5 છે, એ 5 આપણે પાછા આ 5ની જોડે નીચે ઉતારીશું અને ઘડીઓ બોલીશું 55 સુધી. તો તમને ખબર છે કે 11 પંચા 55. ચાલો, તો 5માંથી 5 0, 5માંથી 5 0, આપણો શેષ 0 આવી જાય એટલે આપણો પોઈન્ટવાળો ભાગાકાર અહીંયા પૂર્ણ થઈ જાય. જો ના આવે તો શું થાય છે? પુનરાવર્તન થાય છે સંખ્યાઓનું. એટલે આપણે બે જ દશાંશ દર સુધી આપણે ગણીએ છીએ. તો 137.5 ભાગ્યા 11 બરાબર કેટલા થાય? 12.5. કેટલા થાય? 12.5 એનો જવાબ આવે. તો 2.214 ભાગ્યા 18, 2.214. તો 18નો 2 સાથે ભાગાકાર કરીએ તો ચાલતો નથી, એટલે એનું 0. હવે અહીંયા દશાંશ સ્થળ છે તો આપણે દશાંશ સ્થળ પાછું મૂકી દેવાનું, પછી જ આ બેની ગણતરી કરવાની. હવે આ બે અને આ બે, એટલે એને આપણે દશાંશ ચિહ્ન અવગણીને 22 આપણે ગણીએ. કેટલા? 22. તો 18નો ઘડિયો 22 આવતા સુધી બોલીએ તો 18 1 18 જ થાય. એટલે 22માંથી શું કરવાનું છે બાળકો? સીધા જ આપણે 18 બાદ કરી દેવાના છે, એટલે કે 4 વધે. તમને બાદબાકી આવડે જ છે એટલે હું વધારે ગણતરી નથી કરાવતો. એટલે હવે અહીંયા બંને બગડાનું પૂર્ણ થઈ ગયું ભાગાકાર. હવે 1 આવ્યો, એક આપણે શું કરીશું? નીચે ઉતારીશું. તો આપણે 41 આવ્યા. કેટલા? 41. તો 18નો ઘડિયો 41 સુધી, એટલે કે 18 એકુ 18 ને 18 દૂના 36. આગળ બોલીએ તો વધી જાય છે, એટલે 18 દૂના 36. હવે 41માંથી પાછા શું કરવાનું છે? 36 બાદ કરવાના છે, એટલે કે એકમાંથી 6 બાદ કરવાના, પછી અહીંયા પણ અહીંયાથી અહીંયા દશક લેવાનું અને આપણે ગણતરી કરવાની. એમ કરતાં તમે મોટા જ છો એટલે તમને બાદબાકી આવડે જ છે, એટલે દશક લઈને હું બતાવતો નથી. એટલે સીધા 41માંથી 36 બાદ કરીએ તો કેટલા વધે? 5. અને અહીંયા શૂન્યનું શૂન્ય જ આવે છે. ચાલો, હવે અહીંયા ઉપર કેટલા બાકી રહ્યા? 4. તો એ 4 આપણે નીચે ઉતારવાના છે, એટલે કે 18 ને 54 સાથે, એટલે 18 તારીના 54 કેટલા થાય? 54. તો 4માંથી 4 બાદ કરીએ તો 0, 5માંથી 5 બાદ કરીએ તો 0, એટલે કે શેષ આપણો 0 આવી ગયો. અને ભાગફળમાં 0.123, એટલે કે 0.123, એટલે આનો ભાગાકારનો જવાબ 0.123 થાય. તો બાળકો, આવા કેટલાક ભાગાકારના દાખલા હું અહીંયા ગૃહ કાર્યમાં મૂકું છું, એ તમારે જાતે ગણવાના છે. ચાલો આગળ. તો બાળકો, આ તમારા દશાંશ અપૂર્ણાંકના ભાગાકારના દાખલા છે, તમારા ઘરે જાતે ગણવાના છે. અને ચેનલ ગમી હોય બાળકો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વિડીયો તમને ઝડપથી મળે. આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયોમાં.